આકાશવાણી Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. gujarat વિધાનસભાનું ચોમાસુ સત્ર આગામી આઠથી દસ સપ્ટેમ્બર દરમિયાન યોજાશે. આ અંગે gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું કે ધારાસભ્યો આજથી આગામી વીસ ઓગસ્ટ સુધી તારાંકિત પ્રશ્નોની સૂચના આપી શકશે.
ત્રણ દિવસ દરમિયાન સરકારી કામકાજમાં જીએસટી સુધારા વિધેયક તેમજ ફેક્ટરી એક્ટ સુધારા વિધેયક, આ બંનેના જે વટહુકમ છે તે અંગે પણ વિધાનસભામાં રજૂ થશે. તે સિવાય પણ જો સરકાર પાસે કોઈ બાકીનું કામકાજ હશે તો એ પણ જ્યારે રજૂ થશે ત્યારે આગળ લેવામાં આવશે. કામકાજ સલાહકાર સમિતિની મિટિંગ જે છે એ તારીખ છ નવ બે હજાર પચીસના રોજ શનિવારના બોલાવવામાં આવશે. તેની અંદર બાકીના વિગતવાર જે કામો છે તેની ચર્ચા કરવામાં આવશે.
પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આજે રાજકોટમાં વિંછિયા જૂથ સુધારણા યોજના અંતર્ગત બે કરોડ એકવીસ લાખ રૂપિયાથી વધુની પાઇપલાઇન અને ભૂગર્ભ સંપનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે શ્રી બાવળિયાએ કહ્યું કે વિંછિયા પંથકના છેવાડાના વિસ્તારમાં આવેલા ઢેઢુકી ગામ અને અજમેર ગામના લોકોને હવે સૌની યોજના હેઠળ નર્મદા નદીનું પીવાનું શુદ્ધ પાણી મળી રહેશે. વિંછિયાના આંતરિયાળ ગામને નર્મદાનું નીર મળશે એટલે પાણીનો કાળજીપૂર્વક ઉપયોગ કરવા પણ શ્રી બાવળિયાએ લોકોને અપીલ કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે Ahmedabad ના દક્ષિણ ઝોનના લાંભા વોર્ડમાં અર્બન ફોરેસ્ટ પાર્કનું લોકાર્પણ કર્યું. ચાર હજાર ચારસો ચોસઠ ચોરસ મીટરમાં પંચાવન લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલા આ પાર્કનો જાહેર ખાનગી ભાગીદારી એટલે કે પીપીપી ધોરણે વિકાસ કરાશે. શ્રી પટેલે પાર્કમાં ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાનું પણ અનાવરણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે Ahmedabad મહાનગરપાલિકાએ શહેરમાં ચાળીસ લાખ વૃક્ષ વાવવાનું મિશન ફોર મિલિયન ટ્રીઝ બે હજાર પચીસ અભિયાન હેઠળ સાત ઓગસ્ટ સુધીમાં સત્યાવીસ લાખ અગિયાર હજારથી વધુ છોડ રોપ્યા છે. ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે આજે સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે અદ્યતન ડેટા સેન્ટરનો પ્રારંભ કરાવ્યો. તેમણે કહ્યું કે આ સેન્ટર દ્વારા પ્રસાદ વિતરણ, દાન, ભાદરવી પૂનમ મહામેળાની નોંધણી પ્રક્રિયા જેવી સુવિધાઓ વધુ પારદર્શક અને ઝડપથી ઉપલબ્ધ થશે. આ સેન્ટરમાં દાતાશ્રીઓને કમ્પ્યુટરાઇઝ સિસ્ટમથી પ્રસાદ, દાન ભેટ, સાડી કેન્દ્ર તેમજ વેચાણ કેન્દ્રની પહોંચ તથા તમામ પ્રકારનું રિપોર્ટિંગ, સુપરવિઝન, ઓડિટ, આંકડાઓનું વિશ્લેષણ જેવી જરૂરી બાબતોનું આધુનિક ટેકનોલોજીથી સંચાલન કરાશે. ઉલ્લેખનીય છે કે અંબાજી મંદિર દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન અંદાજે એક કરોડ વીસ લાખ જેટલા મોહનથાળનું વેચાણ કરાય છે. ઉપરાંત અંદાજે પચાસ કરોડ રૂપિયાનું દાન ભેટ ઓનલાઈન અને ઓફલાઈન માધ્યમથી પ્રાપ્ત થાય છે. રાજ્યના એકસો પચાસથી વધુ સ્વસહાય જૂથની પંદર હજારથી વધુ મહિલાઓએ રાખડી બનાવી આવકના નવા સ્ત્રોતનું સર્જન કર્યું છે. ગાંધીનગરના જય ગજાનંદ મિશન મંગલમ સખી મંડળની દરેક બહેનોએ રાખડી બનાવી વાર્ષિક બોતેર હજાર રૂપિયાની આવક મેળવી છે. જ્યારે નવસારીના રામદેવ પીર સખી મંડળને રાખડીના વેચાણ માટે વન સ્ટેશન વન પ્રોડક્ટ અંતર્ગત નવસારી રેલવે મથક ખાતે હાટડી ફાળવવામાં આવી છે.
રાજ્ય સરકારે વિવિધ જિલ્લામાં સખી મેળાનું આયોજન કરીને સખી મંડળની બહેનોને યોગ્ય મંચ પૂરું પાડ્યું છે. તેમજ સખી મંડળ દ્વારા સ્થાનિક વસ્તુઓથી બનાવેલી ઇકો ફ્રેન્ડલી રાખડીઓનું વધુ વેચાણ થતું હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. રક્ષાબંધન નિમિત્તે આવતીકાલે Ahmedabad ની બીઆરટીએસ બસમાં મહિલાઓ સવારે છ વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધી વિનામૂલ્યે મુસાફરી કરી શકશે. મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં આ નિર્ણય કરાયો છે. દરમિયાન મહેસાણા મહાનગરપાલિકાની અઢાર જેટલી સિટી બસમાં મહિલાઓ અને તેમના બાળકો આવતીકાલે સવારે છ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધીમાં વિનામૂલ્યે મુસાફરી કરી શકશે. અમરેલી જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધી રહ્યો છે. જિલ્લાના સત્તર હજાર એકસો અઢાર જેટલા ખેડૂતો હાલ અઢાર હજાર નવસો ઇઠ્યોતેર એકર વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આ માટે દેશી ગાય નિભાવ ખર્ચ યોજના હેઠળ નવ હજાર ત્રણસો ચોસઠ જેટલા લાભાર્થીઓને દસ કરોડ અગિયાર લાખ રૂપિયાની સહાય અપાઈ છે. ઉલ્લેખનીય છે કે પ્રાકૃતિક ખેતી અભિયાનના ભાગરૂપે ખેતીવાડી શાખા અને આત્મા પ્રોજેક્ટ દ્વારા અત્યાર સુધીમાં પાંચસો બાણું ગામમાં વિસ્તરણ તંત્ર મારફતે ખેડૂતોની સમૂહ બેઠક અને રાત્રિ સભાઓનું આયોજન કરાયું છે. આ પહેલનો હેતુ વધુને વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અભિયાન સાથે જોડવાનો છે તેમ જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરી દ્વારા જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.